રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ તો નગરપાલિકા દ્વારા અનેક જગ્યાએ સફાઈ અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે તો બીજી તરફ અમુક વિસ્તારોમાં સફાઈ અને રસ્તાઓને લઈ લોકો પરેશાની ભોગવી રહ્યા હોય તેવું દેખાય છે જેને લઈ હાલમાં જ આમ આદમી પાર્ટી ઉપલેટા દ્વારા સફાઈ અને રોડ રસ્તાઓને લઈ નગરપાલિકા ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને અનેક વિસ્તારોમાં ખૂબ જ જૂનવાણી અને જીવના જોખમ સમા બુગદાઓ રિપેર કરવા પણ અનેક લોકોએ રજૂઆત કરી હતી ત્યારે ફરી એકવાર ઉપલેટા વોર્ડ નંબર આઠ પાસે આવેલ અલવિરા પાર્ક પાસે લોકોના જીવના જોખમ સમાવ બુગદા રિપેર કરવા લોકોએ નગરપાલિકાને રજૂઆતો કરી છે આ બુગદા વર્ષો જૂના છે અને સ્થાનિક લોકોના એકમાત્ર ચાલવાના રસ્તા છે ત્યારે આ જોખમી બુગદો પડી જતા સ્થાનિક રહેવાસીઓના હલનચલન માટે ભારે મુશ્કેલીઓ ભોગવવી પડે છે અને ત્યાં નજીકમાં ઝરણા વિસ્તાર હોવાથી નાના બાળકો પણ રમતા હોવાથી તેમનું પણ વધુ જોખમ અને ભય લાગી રહ્યો હોવાથી એટલે નગરપાલિકા સમક્ષ તુરંત રિપેર કરવા માંગ કરી હતી અમારે આ બુક પડી ગયો છે એમાં અમારે આ કે માલું આવી તો તમે જોઈ શકો છો તે માટે અમે રામદાર અપીલ કરીએ છીએ કે આનો વેલી તકે કાઈ પણ કરાવો હાલવા ચાલવામાં હાલવા ચાલવામાં હાલ કાઈ બીક લાગે જયારે જયારે તો આમ બીજાના રસ્તા ઉપર થી પડે ભાઈ રોજ સારું લાગે અમારે આ તૂટી ગયેલ છે